બનાવ બન્યો એટલે મેં તો જોયું એટલે વિશ્વાસ જ નહોતો આવતો પહેલાં કે આ શું એમ. જે સમાજના સારામાં સારી વ્યક્તિ હોય ને, કહેવાય કે માલધારી તરીકેનો આ દીકરો કેવો ધાર્યો. આજે મારા વાત કરવી ના જોઈએ કે હું આજે ક્યારે અહીંયા બેઠો, મને ખાલી એક સમાચાર મળ્યા કે ભાઈ આ પરિસ્થિતિ હતી તો એ વ્યક્તિ સમાજનું કામ કરવા દોડતો એમ, અને ઘરની પરિસ્થિતિ જોતો નહોતો એ વ્યક્તિ એમ. તો ભાઈ આપણી એટલી ફરજ આવે કે ભાઈ આજે એ જે માણસ સમાજ માટે, માલધારી સમાજ માટે દોડતો હોય તો આપણી ફરજ આવે જે માલધારી સમાજ માટે દોટે છે તો એના ઘરની જવાબદારી આપણે લીધી. બાકી તો બધું કરતા હોય, હું મારા સોમાન માટે કરતો હોય, બધા પોતપોતાના સોમાન માટે કરતો હોય, રાજકીય રીતે એમએલએ સાહેબ કરતા હોય, પણ જ્યારે સમાજનો દીકરો સમાજ માટે કંઈક કરતો હોય ને એના પાછળ કોઈ ના હોય ને તો સમાજે ઊભું રહી જવું જોઈએ. આજે હું મારી ફરજ અદા કરું છું કે ભાઈ આજે આપણા સમાજનો એવો હિલ્લો આપણે ખોયો છે જે સમાજને હર હંમેશ એક પોસ્ટ મૂકે એટલે એ નાનામાં નાનું દવાખાનાનું કામ હોય કે એવું નથી કે ખાલી Rabari ભરવાડ હોય કે કોઈ પણ સમાજનું હતું ને તોય માણસ દોટ. આજે 4-5 લાખ રૂપિયાથી સામાન્ય ભેગા કરીને એના ઘરે જઈને દેતો. એક નિસ્વાર્થ સેવા કહેવાય, એમાંથી એક રૂપિયો લેવાની આશા નહીં. વિચાર કરો, આપણે સ્વાર્થ માણસને બધાનો હોય તો એનું ઘર જ ના હોય, એનું ઘર જ ના હોય. એટલે એ માણસ એ વ્યક્તિત્વ હતું. એટલે આપણી ફરજ આવે છે, આ તો ઘર બનાવી આપીએ છીએ તો કુદરત આપણને દીધું ને આપણે દેવી છે. એ સિવાય કંઈ પણ છોકરાઓને કંઈ પણ કામ હોય, ફેમિલીને કંઈ પણ કામ હોય ને તો હર હંમેશા અમે તમારી હારે.